નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણેશ ઉત્સવ અને અગામી ઈદના તહેવારને લઈને પોલીસ વિભાગ એક્શનમાં. વડોદરામાં તમામ ગતિવિધિઓ પર પોલીસની બાજ નજર. સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનું foot patrolling, Border Security Force, Central Reserve Police Force, Rapid Action ફોર્સને બોલાવવામાં આવી. ડીસીપી ઝોન બે અને ઝોન ત્રણમાં આવતા વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ, સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત. ખોટી અફવાઓથી દૂર રહેવા અને કાયદો વ્યવસ્થા જાળવવા નાગરિકોને અનુરોધ. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ગણેશ વિસર્જન સંપન્ન થાય તે દિશામાં પોલીસ વિભાગની કવાયત. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અ, આજ રોજ અ, આજ રોજ જે આપણો આગામી ગણપતિ વિસર્જનનો તહેવાર છે અને ઈદનો તહેવાર છે, તેને અનુસંધાને ઝોન ટુ ડીસીપી સાહેબ અને ઝોન થ્રીના પોલીસ સ્ટાફના માણસો તથા અમને ઝોન ટુ અને ઝોન થ્રીમાં જે સીઆરપીએફ, બીએસએફની જે અ, ટુકડી ફાળવવામાં આવી છે, તેને સાથે રાખીને આજરોજ અ, ઝોન ટુ, થ્રી અને ફોર તમામ વિસ્તારમાં અ, લહેરીપુરાથી ચાલુ કરીને દૂધવાળા મહોલ્લા, ત્યાંથી નવાપુરા, રાવપુરા એરિયા અને ત્યારબાદ પછી ચોખંડી વાડી વિસ્તાર અને અ, હરણખાના રોડ થઈને માંડવી થઈને લહેરીપુરા સુધી પૂરું કરવામાં આવશે. અને આ જે ફૂટ પેટ્રોલિંગ છે એ અ, સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ કરીને કરવામાં આવ્યું હતું, જેના કારણે લોકોમાં શાંતિ અને સલામતી બની રહે અને કોઈ લો ઓર્ડરની પરિસ્થિતિ ઊભી ન થાય તે માટે આજરોજ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું. Thank you.